જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
તો આજે, હા, જય ખોડિયારમાં. અને આજે બાને જવાની તૈયારી થઈ ગઈ છે.
બાને જવાની
નક્કી કરતા તમારું પણ અહીંયા અમારું તો કઈ તારીખ નક્કી થતી નથી ક્યારે જવાની. અને બાને તાત્કાલિક જવાનું નક્કી થઈ ગયું. એ લોકોનું મહિલા મંડળ જાય છે. સામાન બામાન બધો ચાર થઈ દો.
હા, સૂકો નાસ્તો લઈ જવાનો હતો. એમાં બાને મોળી હોય વસ્તુ બધી.
હા હા.
મોળા સેવ મમરા, મોળું આથણું, મોળા મરસા બોળાવાળા, અને જમરૂખ, સાસની બોટલ, પાણીની બોટલ અને
એવું બધું લઈ દો.
અંદર ઠેલા પેલા તૈયાર કરી દીધા છે.
કપડાં, એક સુટકેસ.
જવાનું છે પછી ક્યાં ક્યાં?
એ નથી ખબર કા.
ઓલા મોકલો નથી એ લોકોએ? એ લગભગ આવડું હશે બધું, કાશી ને અયોધ્યા ને.
7 દિવસ થાય.
હમ હમ.
તો 7 દિવસ થાય.
એક તો ન બેઠા રહી.
ના રે ના.
આ બસ વાળા શું કરે? રાતે બસ હાકે ને સવારે જ્યાં જવાનું હોય ને પુગાડી દે. આખો દી તમે દર્શન કરી, સાંજે ખાય, પાછી બસ ઉપાડે, તમે હોઈ જાવ, એ બીજે આગું હોય ને ત્યાં પુગાડી દે, એવું કરે.
અને બપોરે જવાનું છે ને કેટલા વાગે? 2:30 વાગ્યાનો?
હા.
હા, 2:30 વાગ્યાનો ટાઈમ.
ફોન કર્યો હતો એ લોકો?
હે?
ફોન કર્યો હતો?
હા.
હા, 2:30 વાગ્યા. હા, વાલક પાટિયા તું લાવ.
હા, એક.
આધાર કાર્ડ અત્યારે રાખો, બપોરે આગળ ઓફિસ આવો ને તે ઝેરોક્ષ કઢાવતો હવે.
હા.
અહીંયા દવા નાખી.
આ શું છે?
પેરાસિટામોલ.
એ ઓલી અમુક દુખાવાની નામ તેમ બીજી પડી એ બધી અરે નાખી દેજો.
બધું દુખાવો હોય ને એમાં હાલે. દાઢ દુખતી હોય, પગ દુખતો હોય.
જો હવે બપોરે 1 વાગ્યો છે અને ઘરે જવા નીકળી ગયા છે. જનરલી તો આમ બપોર લગભગ ઘરે જવાનું હોય નહીં, ઓફિસે જ હોઈએ, સવારથી ગયા હોય પછી સાંજ સુધી. પણ અત્યારે બાને મૂકવા જવાનું છે. એમાં એવું હતું કે જો 1 વાગ્યે મૂકવા જવું હોય તો માતાવાડીમાંથી કંઈક બસો પડતી હતી, તો ત્યાં મૂકવા જવાના હતા. અને વાલક પાટિયાથી કંઈક 2-2:30 વાગ્યાનો ટાઈમ છે, એટલે કીધું 2-2:30 વાગ્યે વાલક પાટિયા જ જઈ અને ત્યાંથી જ બધાય ભેગા થઈને અને પછી બસ નીકળવાની છે. એટલે હવે ઘરે જઈને બધે સામાન બામાન તૈયાર થઈ ગયો છે ને બધું ચેક કરી લઈ અને પછી બાને મૂકવા જવાનું છે. એટલો સામાન છે?
બહુ થઈ ગયો એટલું થોડોક લાગે છે ને.
બાને વધારે લાગે.
હાથ હાલે નહીં ને એટલે વધારે લાગે.
શું લીધું અરે જમવાનું? થેપલા લઈ જવાના?
આલુ પરોઠા.
થેપલા છે કાલો પરોઠા?
આલુ પરોઠા છે. તમારે નથી ખાવાનું.
કેમ?
ના રે.
અરે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અમારો અતિથિ ગંગાજીમાં ડૂબક્યું મારજો.
નાખી હા હા, અચાનક અંદર આવી ગયો કે નહીં?
અચાનક અંજળ આવી ગયો.
ફરિયાદ કરતા હતા તો કીધું આ
બીજા પરિયાણ કર્યા ને બીજા નીકળી ગયા.
રહેવાનું મને તમારા વગર નો ગમે.
પણ હું આવું જ છું પણ બેટા, એટલી બધી ઉતાવળી કાંઠા હું નીચે આવીને બેલ મારે તાર સાસુ જાગી જાય, સાહેબ જાગી જાય, ભલે બધા જાગી જાય.
જાગે જ નહીં, હજી તો અમે આવ્યા જ છવી.
હે,
હજી અમે આવ્યા જ છવી.
તો તમારે
એ જય શ્રી કૃષ્ણ વિમળાબા.
જય શ્રી કૃષ્ણ.
અને અમરવતી દર્શન કરજો.
હો.
અમરવતી ગંગાજીમાં ત્રિવેણી સંગમમાં નાજો.
એને કહેતા જાઓ ને આટો મારી આવો ને.
હે ધની,
અને અમારું નામ ન્યા બોલજો એટલે અમારો વારો આવી જાય.
હા, મારું નામ તો બોલજો, ધ્વનિની નામ નહીં મારું જ હોય.
ધની, હું જાઉં કુંભ મેળામાં?
હા, તમે
<laughs> તું કેતો જાવ, તું કેતો જાવ, તું ના કે તો ના જાવ.
પછી બહુ ડોકા બહાર કાઢતા નહીં હો, બસમાં જાવ છો. ના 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 ના, તમે બસમાં જાવ છો.
તો સારું લે.
બહુ હાથ બહાર કાઢતા નહીં, બહુ ડોકું બહાર કાઢતા નહીં.
બે બસો. અરે હું તો જાઉં, ટીંગાય આવે.
ના ના, ટીંગાવું નથી તમારે.
હાલો, હું તો બારી બાત, હું તો બારી માં ટીંગા બધા બોલાવતી આવી.
ટીંગાતા નહીં,
લીધો આવી.
હલો, જો હવે
મજા કરજો હો.
એ હા,
સામાન તૈયાર થઈ ગયો છે અને બા ઉપડ્યા છે કુંભ મેળામાં.
અને નીકળવી છે કુંભ મેળામાં.
હા, ઠેલા બેલા લઈને.
એ સીધું રાખજો પેલું પીળું.
આવજો બા.
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વહેલા વહેલા આવજો.
મારા આશાનું ધ્યાન રાખજો બેટા.
હા,
તમે તમારું ધ્યાન રાખજો હો.
ઓ ઓ
આશા તો ઘેરે ને ઘેરે છે એટલે ધ્યાન રહે, પણ તમે રાખજો એમ.
મારી તું જરાય ચિંતા કરતી નહીં. મારી હારે મારા ખોડિયારમાં છે એટલે મને ઊણી આશ ન આવે.
મને ચિંતા જ નથી. પ્રયાગરાજમાં મને ચિંતા વધી ગઈ કે પ્રયાગરાજમાં વિમળાબા જાય છે હવે તો હવે તો
હે, હાલે ભૈયા ભાઈ, લાલ લાલ જલ્દી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
અમારી ડૂબકી મારતા હોય.
ઓ ઓ ઓ, બધાની જેટલા કીધું છે એટલા બધાની એક
તાર જાવું છે કોણ યુગને એના હારે બસમાં
ક્યાં?
નાવા કુંભ મેળામાં
હવે ઘરેથી નીકળી ગયા છે વાલક પાટિયા
બાને મૂકવા?
બસ ઊભી રહેવાની છે.
બાને મૂકવાનું. બસ ત્યાંથી ઓલા નીકળી ગયા ને, ફોન આવી ગયો ને.
હા.
હા
એ લગભગ આપણે ઓલો રિંગ રોડનું સર્કલ પડે છે ને, ત્યાંનું લોકેશન એણે મોકલ્યું છે, તો ત્યાં જવાનું થાય.
હા, તો આપણે સીધું જ નીકળવા થાય પીપી સવાણી વાળા રોડે.
હા, પછી ત્યાંથી ઓલો જો ફોન આવી જાય ત્યાં સીધા આમ વયા જાય.
હા હા, તે વાંધો નહીં.
જો હવે બસ આવી ગઈ છે, સુરત મહિલા મંડળ બસ નંબર 2.
હા, હું બહાર જ ઊભી છું.
જો હવે જે મહિલા મંડળની જે બે બસો ઉપાડે છે ને એના આયોજક છે આપણે આ બિપિનભાઈ. શું છે, કઈ રીતનો રૂટ, કઈ રીતનો છે?
અહીંથી સીધા ઉજ્જૈન.
હા.
ઉજ્જૈન એક રાત.
હમ.
ઉજ્જૈનથી ચિત્રકૂટ.
હા.
ચિત્રકૂટ એક રાત. પછી ચિત્રકૂટથી ટ્રાફિક ના હોય તો પ્રયાગરાજ, નહીંતર પછી અયોધ્યા, બેમાંથી ગમે તે એક વારા ફરતી.
ઓકે.
પછી એ પૂરું કરી અને સીધા ઓમકારેશ્વર, ઓમકારેશ્વરથી સુરત.
8 તારીખે રિટર્ન આવી જાઓ.
8 તારીખે સાંજ સુધીમાં.
ઓકે સર.
સાંજે ગમે તે વહેલા મોડું જે થાય એ પછી.
આવજો, હાલો. તો હવે બાની બસ ઉપડી ગઈ છે. આવજો. તો 2 વાગ્યાના બસ સ્ટેન્ડે આવ્યા હતા બાલક પાટિયા અને 4 વાગ્યે ઉપડ્યા.
ઊભા થા, ઊભા થા. ના ના હમ.
વચ્ચે પેસેન્જર લેતા લેતા ને પછી પાછી અહીંયા ઓલી વિધિને એવું કર્યું ને,
હા, શ્રીફળ વધે ને.
શ્રીફળ વધેર્યું, પૂજા કરતા હતા, એટલે થોડીક વાર લાગીને બા હવે કુંભ મેળા માટે નીકળી ગયા છે.
હમ. ઉપડી ગયા, નીકળી ગયા.
એ લોકો આમ નીકળ્યા ને હવે પાછા અમે નીકળ્યા ફાર્મ હાઉસે જવા.
સામે જાવ,
થોડુંક એક પ્લમ્બર આવે છે, થોડુંક કામ હતું એટલે ત્યાં જઈએ, આટો મારી પછી પાછા ઘરે.
જઈએ, આવશું. હા.
હવે અમે પહોંચી ગયા અને કામમાં તો એવું હતું કે આજે ચોકડી બનાવીને એમાં વાલ મૂક્યો હતો, એને બદલે બે નળ કરવાના હતા, એટલે એ નળ બે ફિટ કરે છે. અને થોડાક રીંગણા અને લસણ ને એવું ખાસા અને બાપુજી ઉતારવા મળ્યા છે. રીંગણા
તો કેવડું છે ને રીંગણા છે ને હળો બહુ.
નિષેધ કાપવી પડે, કાપી જ થાય.
એમાં એવું છે, નીચેથી થોડું થોડું કરવી પડે એમ છે મને. નીચેથી કરો તો કંઈક દેખાય.
આ જે બહાર આવ્યા હોય ને એ બધા ડોકા કાપી નાખીએ ને થોડા થોડા,
તો આમાં જડે.
હેઠે થળીઓ નોખું કરીએ તો એમાં છે હો.
આ બે છે પણ મોટા થવા દેવા પડે ઓળા છે ઓળાના. કે બાપુજી પાસે કહેતા હોય. લાવ.
નીચે હોય એ કાપી નાખીએ તો ન હાલે.
નીચેથી છે ને થોડીક ઊંચી જાય, કાપી નાખવી પડે. ઓલા કટ તમારી પાસે છે ને એને.
હાલો જો હવે ફામેથી ઘરે પહોંચી ગયા. શું છે ડિનરમાં?
પાલક વાળી ખીચડી અને બાપુજીનો શાક ને રોટલો બાપુજીનો.
પાલક ખીચડી પાપડ ને.
હમણાં તમારે આવું જ ખાવાનું છે ને હળવું હળવું.
હા, બાને ફોન કર્યો હતો, વડોદરા પહોંચ્યા છે
હા હા હા,
અને વિડીયો આવ્યા, સત્સંગ મંડળ ચાલુ થઈ ગયું છે.
થઈ ગયું છે. બાને એ બસ વાળાને બધાને મજા પડી જવાની છે. બા દાંત કઢાવે એટલે અહીંયા સુનકાર થઈ ગયો.
એમાં વિડીયોમાં થોડી ક્લિયરિટી નહીં હોય, કારણ કે બીજાના ફોનમાંથી મોકલો એટલે એ લોકોને એચડી ઓલો વિડીયો મોકલતા આવડે નહીં, એટલે જેવો વિડીયો એવો છે એવો તમને થોડોક એમાંથી બતાવી કે સત્સંગ મંડળને કેવું અત્યારે ભજન કીર્તનને ચાલુ કર્યું છે બસમાં.
બતાવશું એમાં વીમળા બાવા એમાં તો બધાને મજા જ પડી જાય.
હા,
આવીને કે આશાબેન બહુ મજા આવી, આશાબેન બહુ મજા આવી.
ફોન એવો ફોન કર્યો તો ઓલા બેન કહેતા હતા ને, હંસાબેને કર્યો હતો ને, હા, કે બાઈએ કે જમાવટ કરી દીધી છે કે બસમાં હવે.
હંસાબેને કર્યો તો હા કીર્તનને
હા, તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
અહીંયા પૂરો કરીએ છીએ.
તો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો.
લાઈક શેર.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.